અને સમાચાર જોઈએ પાટણથી. પાટણથી મળતા મહત્વના સમાચાર પ્રમાણે પાટણ શંખેશ્વર માર્ગ પર પીકઅપ ગાડીમાં આગ લાગી છે. ઘાસ ભરેલી પીકઅપ ગાડીમાં ભભૂકી ઉઠી છે આગ. અચાનક આગ લાગી છે. અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ છે. આગ આગમાં ગાડીમાં રહેલ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા. સ્થાનિકોએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી. સદનસીબે મોટી જાનહાનિ ટળી. આપ દ્રશ્ય જોઈ શકો છો, પાટણના શંખેશ્વર પાસે પીકઅપ ગાડીમાં આગ લાગી છે. ઘાસ ભરેલી પીકઅપ ગાડીમાં ભભૂકી ઉઠી હતી આગ. અચાનક આગ લાગતા દોડધામ મચી. પાટણ શંખેશ્વર રોડ પરની ઘટના. આગમાં ગાડીમાં રહેલ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ.